કાં સુધરી જાઓ કાં તો જેલમાં જાઓ. આરટીઆઈના કાયદાનો દુરુપયોગ કરીને રૂપિયા પડાવતા લોકોને હવે ગૃહમંત્રી Harsh Sanghavi ની ચેતવણી સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. ગાંધીનગર vidhansabha નિયમોના નિયમ 116 હેઠળની તાકીદની જાહેરાત અગત્યની બાબત પર નિવેદન આપતા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક મહત્વનો નિર્ણય લેવાયો હતો, જે અંતર્ગત દર મહિને એકવાર પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક અને પ્રજાના ચૂંટાયેલો પ્રતિનિધિઓ વચ્ચે સંકલનની બેઠક યોજાઈ રહી છે. તેમાં સુરત ખાતે RTI કાયદાનો દુરુપયોગ કરી અને સામાન્ય નાગરિકોના પૈસા પડાવવામાં આવી રહ્યા હોવાનો એક ગંભીર પ્રશ્ન ધ્યાને આવ્યો હતો. ત્યારબાદ RTI કાયદાનો દુરુપયોગ કરનાર ચીટર ગેંગના સભ્યોને એક પછી એક પકડી પાડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. તેમણે જણાવ્યું હતું કે લોકોમાં જાગૃતતા લાવવા, સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર નિવારવા, પારદર્શકતા લાવવા આરટીઆઈનો પવિત્ર કાયદો અમલમાં છે. ત્યારે આ કાયદાનો દુરુપયોગ કરનાર શખ્સો સામે ગુજરાત પોલીસે રાજ્યભરમાં કુલ 69 ગુનાઓ દાખલ કર્યા છે. રાજ્યભરમાં 67 ગુનાઓ દાખલ થયા છે અત્યાર સુધી. આ હજુ એક શરૂઆત છે. આવનાર દિવસોમાં આવા તત્વો સામે હજુ સરખાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે તેવું Harsh Sanghavi એ જણાવ્યું હતું. સાથે સાથે ફરિયાદ દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરી છે, જે એક શરૂઆત છે અને આવનારા દિવસોમાં હજુ પણ આ કાયદાને લઈને Harsh Sanghavi જે છે તે વધુ પોલીસને કડકાઈ આપે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે અને સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવાશે નહીં. Harsh Sanghavi એ એવું પણ કહ્યું કે સુધરી જાઓ કાં તો જેલમાં જાઓ ની કડક ચેતવણી ગૃહ રાજ્યમંત્રીએ આપી છે. વિધાનસભાના ગૃહમાંથી રાજ્યમાં આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વોને ચેતવણી આપવામાં આવી છે. સાથે સાથે મંત્રીએ સુરત શહેરમાં બનેલા આવા બનાવો અંગે વધુ કહ્યું હતું કે સુરત શહેરમાં અમુક લેભાગુ તત્વો દ્વારા એક્ટિવિસ્ટ તથા યુટ્યુબર તરીકે એક્ટ હેઠળ ખોટી ખોટી અરજીઓ કરી, ખોટા સમાચાર છાપી, બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓને બદનામ કરી, ખોટી રીતે હેરાન પરેશાન બળજબરીપૂર્વક પૈસા પડાવતા રજૂઆત થઈ હતી. એ પણ પોલીસ કમિશનર સુધી આ રજૂઆતો પહોંચી. સંકલન બેઠક મળી હતી અને સંકલન બેઠકની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો, જે અંતર્ગત એસઓજીને તાત્કાલિક જરૂરી કાર્યવાહી કરવાની, એસઓજીને કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી અને એસઓજીએ કાર્યવાહી પણ કરી છે. અત્યારે 60થી વધુ એવા લેભાગુ તત્વો છે કે જેમની ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી અત્યારે પોલીસે હાથ ધરી દીધી છે અને સાથે જ ફરિયાદ આપવા અપીલ કરવામાં આવી હતી.
સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આરટીઆઈની આડ નાણાં પડાવવા અંગે કુલ 24 ગુનાઓ તેમજ ન્યૂઝમાં છાપવાની તેમજ અન્ય રીતે દબાણ કરી બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી નાણાં પડાવવા અંગે કુલ 17 ગુનાઓ, એમ 50 આરોપીઓ સામે કુલ 41 ગુના દાખલ થયા છે અત્યાર સુધીમાં, માત્ર સુરત પૂરતી ગણીએ. ગુજરાતમાં આવા RTI activist કે જે ખોટી રીતે લોકોને હેરાન કરતા હોય છે, યુટ્યુબરો કે જે પણ ખોટી રીતે હેરાન કરતા હોય છે કે ખોટા ન્યૂઝ ચલાવી દેશું, પૈસા પડાવવા માટે આ લોકો કંઈ પણ કરતા હોય છે ને આ આરટીઆઈનો કાયદો છે તેનો દુરુપયોગ કરતા હોય છે. ત્યારે સુરતમાં RTI કાયદા હેઠળ અરજી કરીને તેમાં તોડ કરવાની પ્રવૃત્તિનો મુદ્દો આજે ગુજરાત વિધાનસભામાં ગાજ્યો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એવી સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે RTI હેઠળ અરજી કરીને સરકારના અધિકારીઓને તથા પ્રજાજનોને બ્લેકમેલ કરાવનારા તત્વો હવે ગુજરાત છોડવું પડશે અથવા તો ગુજરાત પોલીસ તેઓની ધરપકડ કરીને જેલ ભેગા કરશે તેવી તૈયારીઓ હવે ચાલી રહી છે. ત્યારે Harsh Sanghavi એ ગૃહમાં સુરતના ભાજપના સભ્ય અરવિંદ રાણા, અલ્પેશ ઠાકોર અને ઉદય કાનગડ સહિતના સભ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોમાં એ જવાબ હેઠળ કહ્યું હતું કે RTI હેઠળ અરજીઓ કરી તોડ કરનારા લોકોની એક યાદી તૈયાર થઈ રહી છે, જેના પગલે એસીબી પૂરેપૂરી આખરી ચકાસણી કરીને તોડ કરનાર તત્વો સામે પગલાં લેશે. એટલે જે લોકો આરટીઆઈની આડમાં તોડ કરી રહ્યા છે તે લોકો ક્યાં તો ગુજરાત છોડીને જતા રહે અથવા તો જેલ ભેગા થવાની તૈયારી રાખે. સુરતમાં RTI હેઠળ તોડ થઈ રહ્યો હોવાનો મુદ્દો ઉપસ્થિત કરીને સરકારના ભાજપના સભ્ય અરવિંદ રાણાએ સરકારના નિવેદનની રજૂઆત કરી હતી, જેના જવાબમાં Harsh Sanghavi એ કહ્યું હતું કે સુરતમાં RTI હેઠળ અરજીઓ કરીને માહિતી એકત્ર કરીને તોડ કરનાર સામે જુદા જુદા 38 ગુનાઓ નોંધાયા છે, જેમાં 44 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક પેટા પ્રશ્નના જવાબમાં સંઘવીએ કહ્યું હતું કે આરટીઆઈનો પવિત્ર કાયદો અમલમાં છે, ત્યારે આ કાયદાનો દુરુપયોગ કરનાર તોડબાજો તત્વો સામે ગુજરાત પોલીસે રાજ્યભરમાં કુલ 69 ગુનાઓ દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરી છે, જે એક શરૂઆત છે ને આવનારા દિવસોમાં આવા તત્વો સામે હજુ સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવાશે નહીં. સુધરી જાઓ અથવા તો જેલમાં જાઓ. અને કડક ચેતવણી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ વિધાનસભાના ગૃહ પરથી આપી હતી અને આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વોને ખુલ્લી ધમકી આપી હતી કે કાં ગુજરાત છોડી દો કાં તો પછી જેલ ભેગા થઈ જાઓ, બાકી આવી રીતે તોડ તો ગુજરાતમાં નહીં ચાલે. ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ સુરત શહેરમાં બનેલા આવા બનાવો અંગે કહ્યું હતું કે સુરત શહેરમાં અમુક લેભાગુ તત્વો કે જે RTI activist બતાવે છે, પોતાની જાતને તથા યુટ્યુબર પત્રકાર બતાવે છે અને આરટીઆઈ એક્ટ હેઠળ ખોટી ખોટી અરજીઓ કરી, ખોટા સમાચાર છાપી, બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓને બદનામ કરી, ખોટા હેરાન કરી, પરેશાન કરી તેમની પાસેથી જબરદસ્તી પૈસા પડાવતા હોવાની રજૂઆતો પોલીસ કમિશનરને મળતા એક સંકલનની બેઠક મળી, જે અંતર્ગત એસઓજીને તાત્કાલિક જરૂરી કાર્યવાહી કરવા Harsh Sanghavi એ સૂચના આપી હતી. એવી જ રીતે હેરાન પરેશાન થયેલા લોકોને પોલીસ સમક્ષ ફરિયાદ આપવા અપીલ પણ કરવામાં આવી હતી. સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આરટીઆઈની આડ નાણાં પડાવવા અંગે કુલ 24 ગુનાઓ તેમજ ન્યૂઝમાં છાપવાની તેમજ અન્ય રીતે દાબ, દબાણ, ધાક ધમકી આપી બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી નાણાં પડાવવા અંગે કુલ 17 ગુનાઓ એમ 50 આરોપીઓ સામે કુલ 41 ગુના અત્યારે દાખલ થયા હોવાનું સામે આવ્યું છે. સાથે સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટના જુદા જુદા કિસ્સાઓ છે એ પણ તમને જણાવી દઉં. એમાંથી પહેલો કિસ્સો એ છે કે મુસ્લિમ આરટીઆઈ એક્ટિવિસ્ટ મસ્જિદના કારોબારની વિગતો એકત્ર કરીને તોડ કરતા ઝડપાયો છે. બીજી માહિતી એ પણ સામે આવી છે કે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તો સુરત મનપાની એક મહિલા કર્મચારીને બ્લેકમેલ કરીને પૈસા પડાવવાનું કારસ્તાન રચતો હતો. તો ત્રીજી એક પણ માહિતી આવી કે એક તોડબાજ સરકારી ઓફિસમાં ફરીને મહિલા કર્મચારીઓની તસવીર ખેંચી તોડ કરતો હોવાનો ખુલાસો થયો છે અને આ લગભગ બધા જ તોડબાજોની પોલીસ અત્યારે ધરપકડ કરી લીધી છે, કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ન માત્ર સુરતમાં, ગુજરાતમાં ઘણી જગ્યાએ આવું લેભાગુ તત્વો, યુટ્યુબરો કે જે તોડ કરી અને ક્યાંક એક પત્રકારત્વના નામે એક ડાઘ લગાડી રહ્યા છે, એવા સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને Harsh Sanghavi કે જેમણે આ મુદ્દો ઉઠાવ્યો છે એમને પણ અભિનંદન કે આવા લેભાગુ તત્વો, આવા યુટ્યુબરો કે જે ડરાવી ધમકાવી પ્રજાના પ્રશ્નો ઉકેલવાના બદલે પોતાના સ્વાર્થ અને પોતાને કમાવા કોઈને પણ ધાક ધમકી આપીને એમની પાસેથી પૈસા કઢાવવા, આરટીઆઈ એક્ટનો જે કાયદો છે એ કાયદાનો દુરુપયોગ કરી અને લોકોને હેરાન પરેશાન કરી પૈસા પડાવી રહ્યા છે, તેની સામે કાર્યવાહી થવી જ જોઈએ. અને હવે આ સુરત પૂરતી નહીં પરંતુ હવે આખા ગુજરાતની અંદર તપાસ થશે કે આવા લેભાગુ તત્વો દ્વારા કોને કોને હેરાન કરવામાં આવે છે અને ક્યાંથી કેટલા પૈસા પડાવવામાં આવ્યા છે. આખા મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.